આકાશવાણી સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી ગુજરાતની 2 દિવસની મુલાકાતે આવી રહ્યા છે. તેઓ સરદાર વલ્લભભાઈ પટેલની જયંતિ નિમિત્તે આવતીકાલે નર્મદા જિલ્લામાં કેવડિયા પાસે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર તેમને શ્રદ્ધાંજલિ આપશે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે ભારતે કોવિડ મહામારીને નાથવા વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અપનાવ્યો છે. કેન્દ્રીય મંત્રીમંડળની આર્થિક સમિતિએ પેકેજિંગમાં શણના થેલાનો અનિવાર્ય રૂપે ઉપયોગ આત્મનિર્ભર ભારત માટે મહત્વપૂર્ણ ગણાવ્યો છે. સરકારે વર્ષ 2020-21ની ચાલુ ખરીફ ઋતુમાં ખેડૂતો પાસેથી ટેકાના ભાવે 33,951 કરોડ રૂપિયાથી વધુ કિંમતના અનાજની ખરીદી કરી છે. મંત્રીમંડળની આર્થિક બાબતોની સમિતિએ દેશના જળાશયોના પુનર્વસન અને સુધારાની બીજા અને ત્રીજા તબક્કાની પરિયોજનાઓને મંજૂરી આપી છે. અને દેશભરમાં આજે મોહમ્મદ પૈગંબરનો જન્મદિન મિલાદ ઉન નબી હર્ષોલ્લાસના વાતાવરણમાં મનાવવામાં આવી રહ્યો છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી ગુજરાતની 2 દિવસની મુલાકાતે આવી રહ્યા છે. તેઓ સરદાર વલ્લભભાઈ પટેલની 145મી જયંતિ નિમિત્તે આવતીકાલે 31 ઓક્ટોબરે નર્મદા જિલ્લામાં કેવડિયા પાસે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર તેમને શ્રદ્ધાંજલિ આપશે. પ્રધાનમંત્રી આજે ગાંધીનગરમાં સવારે 10 વાગે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલને શ્રદ્ધાસુમન અર્પણ કરશે. તેઓ બપોરે 12 વાગે કેવડિયામાં આરોગ્ય વન અને આરોગ્ય કુટીરનો શુભારંભ કરાવશે. બાદમાં પ્રધાનમંત્રી એકતા મોલ, બાલ પોષણ પાર્કનું ઉદ્ઘાટન કરશે. ત્યારબાદ શ્રી મોદી જંગલ સફારી અને જીઓડેસિક ડોમ એવિયરીનો શુભારંભ કરશે અને સ્ટેચ્યુ ઓફ યુનિટી પહોંચતા પહેલા ઘણી પરિયોજનાઓના ખાતમુહૂર્ત કરશે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે ભારતે કોવિડ મહામારીને નાથવા વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અપનાવ્યો છે. તેમણે જણાવ્યું હતું કે સંક્રમણના શરૂઆતના તબક્કાથી જ સચોટ ઉપાય કરવાથી સરકારને કોવિડથી બચવાની તૈયારી માટે મદદ મળી છે. દેશમાં સંક્રમણથી સાજા થનારાની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે અને એક્ટિવ કેસોમાં ઘટાડો થઈ રહ્યો છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે કોવિડથી બચવા અને લોકોને જાગૃત કરવા સતત સુવિધા વધારવા, ટેસ્ટ વધારવા પ્રયાસો ચાલુ છે. પ્રધાનમંત્રીએ આશ્વાસન આપતા જણાવ્યું હતું કે જ્યારે પણ રસી ઉપલબ્ધ થશે ત્યારે દરેક વ્યક્તિને અચૂક રસીકરણ કરાશે. એક અંગ્રેજી દૈનિકને આપેલા ઇન્ટરવ્યુમાં શ્રી મોદીએ કહ્યું કે ઉત્પાદન ક્ષેત્રે ભારતને સૌથી મોટું બજાર બનાવવા માટે ચોક્કસ પાયાના સુધારાની પ્રક્રિયા ચાલુ રહેશે. તેમણે કહ્યું કે ક્રેડિટ રેટિંગ એજન્સી મૂડીઝ અનુસાર 2020માં અમેરિકાથી 154 નવી પરિયોજના ભારત આવી છે, જ્યારે ચીનમાં 86, વિયેતનામમાં 12 અને મલેશિયામાં 15 પરિયોજના આવી છે. આ ભારતની વિકાસગાથામાં વિશ્વના વિશ્વાસનો સ્પષ્ટ સંકેત છે.
કેન્દ્રીય મંત્રીમંડળની આર્થિક સમિતિએ પેકેજિંગમાં શણના થેલાનો અનિવાર્ય રૂપે ઉપયોગ કરવા અને શણનો ઉપયોગ વધારવાની મંજૂરી આપી છે. શ્રી જાવડેકરે કહ્યું કે અનાજનું 100% પેકેજિંગ શણના થેલામાં જ કરવું જોઈએ. શણના પેકેજિંગમાં ભારત આત્મનિર્ભર બનશે. છેલ્લા કેટલાક વર્ષોમાં શણના ઉત્પાદનમાં સારું પરિણામ મળતું ન હતું, પરંતુ હવે આ નિર્ણય બાદ એ નક્કી છે કે શણના કાપડની માંગ વધશે. હવે હંમેશા ખાદ્ય સામગ્રી અનાજનું પેકેજિંગ શણના થેલામાં થશે. ખાંડનું પેકેજિંગ 20% શણમાંથી થશે. આ નિર્ણય ખેડૂત અને શ્રમજીવી વર્ગ માટે આત્મનિર્ભર ભારત માટે મહત્વપૂર્ણ છે. શ્રી જાવડેકરે કહ્યું કે આ નિર્ણયથી દેશના પૂર્વીય અને ઉત્તર પૂર્વીય પ્રદેશો, ખાસ કરીને પશ્ચિમ બંગાળ, બિહાર, ઓડિશા, આંધ્રપ્રદેશ, આસામ, મેઘાલય, ત્રિપુરાના ખેડૂતોને અને શ્રમજીવીઓને ફાયદો થશે. આર્થિક બાબતોની મંત્રીમંડળની સમિતિ સીઈએ ઇથેનોલ મિશ્રિત પેટ્રોલ કાર્યક્રમ હેઠળ જાહેર ક્ષેત્રની તેલ માર્કેટિંગ કંપનીઓને ઇથેનોલ ખરીદવાની પદ્ધતિને મંજૂરી આપી છે. માહિતી અને પ્રસારણ મંત્રી પ્રકાશ જાવડેકરે નવી દિલ્હીમાં પત્રકારોને માહિતી આપતા જણાવ્યું કે અગાઉ ઇથેનોલ માટે એક જ ભાવ હતો, પરંતુ હવે જુદા જુદા ભાવો થશે. તેમણે કહ્યું કે શેરડીમાંથી ઉત્પન્ન થતા ઇથેનોલ માટે નવી કિંમત 62 રૂપિયા 65 પૈસા પ્રતિ લીટર રહેશે. બી ઇથેનોલ જે દાળમાંથી ઉત્પાદિત થશે તેના ભાવ 57 રૂપિયા 61 પૈસા પ્રતિ લીટર રહેશે. આ ઉપરાંત જીએસટી અને ટ્રાન્સપોર્ટેશન ચાર્જ પણ ચૂકવવા પાત્ર રહેશે. સરકાર ઇથેનોલ મિશ્રિત પેટ્રોલ ઈબીપી કાર્યક્રમ લાગુ કરી રહી છે, જેમાં ઓએમસી 10% સુધી ઇથેનોલ સાથે પેટ્રોલનું મિશ્રણ વેચે છે. કેન્દ્રીય જળ શક્તિ મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવતે જણાવ્યું છે કે મંત્રીમંડળની આર્થિક બાબતોની સમિતિ દ્વારા દેશના જળાશયોના પુનઃવસન અને સુધારાની બીજા અને ત્રીજા તબક્કાની પરિયોજનાઓને મંજૂરી આપી છે. શ્રી શેખાવતે કહ્યું કે આ માટે વિશ્વ બેંક અને એશિયાઈ સંરચના રોકાણ બેંક સુરક્ષા અને સંચાલન સંબંધી સુધારા માટે પસંદ કરાયેલા જળાશયો માટે નાણાં ઉપલબ્ધ કરાવશે. જે ત્રણ વિષય માટે નિર્ણય લેવાયો છે તેમાં જળાશયોની સુરક્ષા, જળાશયોના રખરખાવ, જેને Dam Rehabilitation and Improvement Programme phase 2 અને 3ને મંજૂરી અપાઈ છે. 10 વર્ષની આ પરિયોજના બે તબક્કામાં 10,211 કરોડ રૂપિયાનો ખર્ચ થશે. મોહમ્મદ પૈગંબરનો જન્મદિન મિલાદ ઉન નબી આજે દેશના વિવિધ સ્થળોએ હર્ષોલ્લાસના વાતાવરણમાં મનાવવામાં આવી રહ્યો છે. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ અને ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ નિમિત્તે લોકોને શુભકામના પાઠવી છે.
શ્રી કોવિંદે જણાવ્યું છે કે મોહમ્મદ સાહેબે પ્રેમ અને ભાઈચારાનો ઉપદેશ આપ્યો છે અને વિશ્વને માનવતાનો માર્ગ ચીંધ્યો છે. ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુએ પોતાના સંદેશમાં કહ્યું છે કે મોહમ્મદ પૈગંબરે માનવ સમુદાયને કરુણા અને વિશ્વ બંધુત્વનો માર્ગ બતાવ્યો. તેમણે કહ્યું કે મિલાદ ઉન નબી પરિવાર અને મિત્રોને મળવાનો આ તહેવાર કોવિડ મહામારીના કારણે આરોગ્ય અને સ્વચ્છતાના બધા નિયમોનું પાલન કરીને સાદગીપૂર્ણ રીતે મનાવવો જોઈએ. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના આ સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, 2 ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
દેશમાં કોવિડથી સાજા થનારનો દર 91% થયો છે. છેલ્લા 24 કલાકમાં 56,000થી વધુ દર્દીઓ સાજા થતા અત્યાર સુધીમાં કુલ 73,15,000થી વધુ લોકો સાજા થયા છે. સાજા થનારનો દર સતત વધી રહ્યો હોવાથી દેશમાં સંક્રમણના કુલ કેસોની સામે સક્રિય કેસોની સંખ્યા 7.51% જેટલી રહી છે. હાલમાં દેશમાં 6,03,000 દર્દીઓ સારવાર હેઠળ છે. છેલ્લા 24 કલાકમાં 49,881 નવા કેસો નોંધાતા કુલ કેસોની સંખ્યા 80 લાખથી વધુ થઈ છે. આરોગ્ય મંત્રાલયે જણાવ્યું છે કે કેન્દ્ર સરકારની કોવિડ-19 શંકાસ્પદ દર્દીઓના ટેસ્ટ કરવા, તેની ઓળખ કરવી અને સારવારની રણનીતિને કારણે સાજા થનારનો દર વધી રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફ્રાન્સમાં હાલમાં થયેલા આતંકી હુમલાને વખોડી કાઢ્યો છે. એક ટ્વીટમાં શ્રી મોદીએ મૃતકના પરિવારો અને ફ્રાન્સના લોકો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી છે. તેમણે કહ્યું છે કે આતંકવાદ સામેની લડાઈમાં ભારત ફ્રાન્સ સાથે છે. બિહાર વિધાનસભા ચૂંટણીના બીજા અને ત્રીજા તબક્કા માટેનો પ્રચાર વેગીલો બન્યો છે. બીજા તબક્કામાં 17 જિલ્લાની 94 બેઠકો માટે 3જી નવેમ્બરે મતદાન યોજાશે. ત્રીજા તબક્કામાં 78 બેઠકો માટે 7મી નવેમ્બરે મતદાન યોજાશે. વરિષ્ઠ નેતાઓ અને સ્ટાર પ્રચારકો દ્વારા ઉમેદવારોના સમર્થનમાં જાહેર સભાઓ યોજાઈ રહી છે. વિદેશ સચિવ હર્ષવર્ધન શૃંગલા યુરોપના 3 દેશોની યાત્રાના પ્રથમ ચરણમાં પેરિસ પહોંચ્યા છે. તેઓ ફ્રાન્સ, જર્મની અને બ્રિટનની 7 દિવસની સત્તાવાર મુલાકાતે છે. ફ્રાન્સની 2 દિવસની યાત્રા દરમિયાન પરસ્પર સંબંધો સુદૃઢ બનાવવા પર ભાર મૂકશે. ફ્રાન્સ હંમેશા પડકારરૂપ સમયમાં ભારતનો મુખ્ય રણનીતિક સહયોગી દેશ રહ્યો છે. સરકારે વર્ષ 2020-21ની ચાલુ ખરીફ ઋતુમાં ખેડૂતો પાસેથી ટેકાના ભાવે 33,951 કરોડ રૂપિયાથી વધુ કિંમતના અનાજની ખરીદી કરી છે. ગુજરાત સહિત પંજાબ, હરિયાણા, ઉત્તરપ્રદેશ, ઉત્તરાખંડ વગેરે રાજ્યોમાં સરકાર દ્વારા હજુ ટેકાના ભાવે ખરીદી ચાલુ છે. અત્યાર સુધીમાં 80 લાખ મેટ્રિક ટન ધાન્યની ખરીદી થઈ ચૂકી છે, જ્યારે ગત વર્ષ દરમિયાન 1 કરોડ 43 લાખ મેટ્રિક ટન અનાજની ખરીદી થઈ હતી.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી ગુજરાતની 2 દિવસની મુલાકાતે આવી રહ્યા છે. તેઓ સરદાર વલ્લભભાઈ પટેલની જયંતિ નિમિત્તે આવતીકાલે નર્મદા જિલ્લામાં કેવડિયા પાસે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર તેમને શ્રદ્ધાંજલિ આપશે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે ભારતે કોવિડ મહામારીને નાથવા વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અપનાવ્યો છે. કેન્દ્રીય મંત્રીમંડળની આર્થિક સમિતિએ પેકેજિંગમાં શણના થેલાનો અનિવાર્ય રૂપે ઉપયોગ આત્મનિર્ભર ભારત માટે મહત્વપૂર્ણ ગણાવ્યો છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.